તો કેમ છો તમે મિત્રો? મજામાં ને મજામાં જશે. Welcome back to my Bangaj વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો તમે મિત્રો? મજામાં ને મજામાં જશો. Welcome back to my Ahil ને yadav dairy farm. તો કેમ છો તમે મિત્રો? મજામાં ને મજામાં જશો. ને આજનો વીડિયો આપણે ચાલુ કરી દીધો છે. સ્પેશિયલ અત્યારે લુગડા આપણે નિહેરને પહેરે જો સંપલા પહેરીને તબેલાના એન્ડ એટલે કે કુંડી પાસે આવી ગયા. સંપલાને પગ તો જો ભરાણા આપણે અને હરખેથી બધાને વોશ કરવું જો. હાલો, પહેલાં હે ને સંપલા વોશ કરીએ, બરાબર. હવે આપણો પગ એના પર મૂકીએ, પછી પાછું ઉપરથી પાણી નાખી દઈએ. ઓલ સેટ મિત્રો, આપણું બધું રેડી થઈ ગયું છે. હવે હે ને આપણે ઓય હવે આપણે જઈએ સીધા ઘર બાજુનો ટાઈમમાં ભણવા ભણવા જવાનું છે, એટલે હવે સીધો હું તમને ભણીને આવીને મળું. તો મિત્રો, અત્યારે આપણે ભણીને આવ્યા છે એટલે અત્યારે શૂટ કરું હું. રાત તો થઈ ગઈ પણ તોય ફ્લેશ લાઇટ ઓન કરીને શૂટિંગ કરી આપણે અને મસ્ત મજાના આવી ગયા. તમે કહેતા હોય જેટલું મોડું કાં તો હું આવી તો પાંચ વાગ્યાનો ગયો, તો પછી જરાક બધું સેટઅપ કર્યું અને વળી નાયો ધોયો, લુગડા બદલાવ્યા, વળી સેટઅપમાં લાગ્યો. બસ કંઈક ને કંઈક કામ આડું આવ્યા કરતું હતું. અટાણે એકદમ ફ્રી છે એટલે મેં કીધું અટાણે ટાઈમ જઈ તો આપણે અટાણે શૂટ કરી લઈએ. અને જો આપણે અંદરનો તબેલો ને વા ઓલી બાજુ બાયણેનું આવું હે કંઈક. અટાણે અંદર આવીને તો જર્જરીય ક્વોલિટી ઝાંકી પડી ને જો બાયણે હોય જાય ને તો એકદમ જોરદાર ક્વોલિટી થાય. અને આ જો આ સાણનું મેં તમને દેખાડ્યું હતું એ હજી બંધ નથી થયું. આનો હજી કંઈ ઈલાજ કંઈક કરવો તો જો હે જ, કેમ કે આમનો માલ વાંથી જે અહીં રોડ છે ને ત્યાંથી ટોટલી અહીંથી આમ જઈને વાં પૂરું થાય તો એટલાકમાં આખામાં ફેલાઈ ગયેલ છે. હવે વિચારો કેવી મુસીબત થઈ. એટલે એનો કંઈક હલ તો આપણે કાઢવાનો જ છે. અને મિત્ર, નવું પાડી ગયું તો એ કયું છે જરાક આપણે જાણીએ અને એનો વીડિયો શૂટ કરીએ. તો આ તો આપણે ખબર નથી કે ક્યાં હે પાડ્યું, એટલે આપણે પપ્પાને પૂછ્યું છે. અને હવે અત્યારે આપણે નીકળીએ છીએ એ જગ્યા ઉપર. પપ્પા ઓલી બાજુ તો હોય તો મને આ બાજુ આવવા કીધું, તો હું આ બાજુ આવું છું અને જોઉં છું કે ક્યાં છે, ક્યાં હે. અહીંયા તો મેરે કો કઈ દિખાતા નહીં હે. ઓલી બાજુ છે લગભગ. હાલો તો એ બાજુ જઈએ જરાક.
આ છે નહીં, આ છે યાસ આવી. અટાણે તમને બરોબર દેખાતું નહીં હોય. અહીંની માં જો તો ડોરા કાઢે, આ એનું મોઢું જ આ હા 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 હું જોયું. હવે જાજો કેમેરો એની બાજુ નથી કરવો, ન કરે નગર મિત્રો એ બી જાય છે. એટલે મેં અહીંયા ખટાણ જીંક હોય, બે ત્રણ દીનું જ હોય અને એની આંખમાં પ્રકાશ પડે એટલે બી જાય. આ કોક આવ્યું છે મિત્રો, ડૉક્ટર બોક્ટર જેમ જોઈ રહ્યું. કોક આવ્યું છે નાળો ને રસ્સી ને એવું લઈને. હાલો જરાક ગાડી પાસે જઈને પછી વાત. તો મસ્ત મજાના આપણે ઘરેથી નીકળી ગયા છીએ. ઘરે હતા અત્યારે હે ને કોક આપણે તબેલે આવ્યું છે, કોણ હોય એમ નાળા જેવું લઈને કોક આવ્યું છે, કોણ હોય ખબર નહીં. અહીં કઈ ગાડી નથી મિત્રો. અહીંથી અમારી એન્ટ્રન્સ અહીંથી નથી છે, અહીંથી બીજી ક્યાંયથી નથી જવાતું. તો અહીંથી અહીંયા આવે તો અહીંયા લગન જ કોઈ ગાડી મૂકી શકે યા પછી ત્યાં ઘરે મૂકી શકે, બરાબર? તો ત્યાંથી ક્યાંય ગાડી નથી. તો એ આવ્યો કીમાં અને કોણ છે, હું માટે આવ્યો હે, કંઈ આપણે જાણકારી ખબર નથી. આપણે ખબર પડીએ એટલે આગલા વિડીયોમાં આપણે તમને કહી જ દેવાનું છે. હેડી જાય જો ના ટાઈપની ક્વોલિટી અત્યારે આપણે એટલી બગડીને ધૂળ થઈ છે ને વાત જ. અચ્છા, એ ભીને લેવા આવ્યો છે, ખબર પડી ગઈ, બરોબર. તો મિત્રો હાલો જ રીતે એ બાજુ જઈએ, ભીને ટાટા બાય બાય કરી દઈએ. તો મિત્રો જો હાથમાં લઈને આવ્યો છે, આ ભી આપણી જવાની છે અને કરવાની છે ટાટા બાય બાય. મસ્ત મજાની હોઈ જાય બિચારી. મને જરાક દુઃખ તો થાય છે કેમ કે યાદવ ડેરીમાંથી એક મેમ્બર ઓછું થઈ જાય મિત્રો. હાલો જઈને તહીંનું શૂટ કરીએ આપણે મસ્ત મજાની. Bye bye. અત્યારે મિત્રો ત્યાં ડીલિંગ ચાલી રહી છે, પણ આપણી યાદવ ડેરીમાંથી એક મેમ્બર હોઈ જાય એટલે એ એક ઘટના અલગ આવી ગઈ. એટલે દુઃખની વાત તો મને બહુ મોટી થાય છે, કેમ કે યાર આપણા ભેગું એ રહેતી હોય ને પછી યાર આ યાદવ ડેરીમાં એક મેમ્બર ઓછું થઈ જાય, થોડુંક દુઃખ તો થાય જ છે. કેમ કે યાર હવે આમ શું કહેવું હવે તમને, મારે સમજાતું નથી ને. અત્યારે હું અહીંયા શું કરે, લાઇટ બંધ કરી દે. હા, વાળની દેવાઈ ગઈ છે મિત્ર. જરાક વાળ ઊભા કરી લઉં હો, બરોબર કરી લઉં. હવે છે ને અત્યારે બંધ કરી દે વીડિયો, કેમ કે જરાક વારી જાહે ને તો એનો વીડિયો શૂટ કરી દે હું, પછી તમને દેખાડી, બરોબર? પણ મિત્રો જરાક કંઈક અલ્ટ્રા લેવલનું જ મને બુરું લાગે છે મિત્રો. શું થઈ ગયું? એ ભીં તો બહુ મારતી મને, તોય મને આમ અંદરથી એવું થઈ ગયું એ ના જવી જોઈએ, કેમ કે યાર આમ એક ફેમિલી મેમ્બર ઓછું થઈ ગયું. એટલે એ મેમ્બર તો ના કહેવાય, પણ એક ટાઈપથી અમારા માટે એ મેમ્બર જ કહેવાય. તમારા માટે ભલે એ બફેલો કહેવાતો હોય, તો અમારા માટે એ એક મેમ્બર જ કહેવાય ને એક મેમ્બર ઓછું થઈ ગયું એટલે કેવું લાગે. પણ આ કંઈક મજબૂરી હોય ત્યાં જ વેચતા હોય, કોઈ એમની શોખ માટે તો વેચી ના નાખતા હોય, કંઈક મજબૂરી હોય ત્યાં જ વેચતા હોય, એ વાત છે, બરોબર. અને હાલો જો મસ્ત મજાની આપણું આઉટફિટ. તો અત્યારે કંઈક ખુશી મન નથી થતી, કેમ કે યાર મસ્ત મજાનો બધા વીડિયો તમે જોતો હો કે ભાઈ હું બહુ ખુશ રીતે રહેતો હોઉં, પણ આજ કંઈક મને અલગ જ ફિલિંગ થાય છે, કેમ કે યાર એક ફેમિલી મેમ્બર જાય આપણું. એમ વિચાર, તમે એમ વિચારો તમારા ઘરમાં ચાર જણ છે ને એમાંથી એક જણ ઓછું થઈ જાય છે, તમને વાલું ભલે ના હોય તો એક જણ ઓછું થઈ જાય ને તો તમને કંઈક થાય, અને એવું મને ફિલિંગ થાય છે મિત્રો. આવું ના થવું જોઈએ કોઈ દિવસ, કોઈ ભેગું કેમ કે આ ભાઈ તમને હું કહી ના શકું મારું કેવું દુઃખ થયું, અને આપણે તમને ખબર જ હોય. હાલો હવા ભીંજી જાય તો એમ જ ડાયરેક્ટ વીડિયો શૂટ કરીએ. Bye bye. અરે શિટ યાર મિત્રો, પ્રોબ્લેમ થઈ ગયો. મેં તમને કીધું કે ભીં જાય અહીંયા વીડિયો ઉતારી, પણ ભીં વહી ગઈ. હવે વીડિયો ઉતારી ના આવ્યો, પણ પાછું તમને પ્રૂફ કરાવવા માટે હું તમને જગ્યા બતાવી દઉં, એ જ જગ્યાએ ભીં હે કે નથી. હાલો ફટાફટ જઈએ એ જગ્યાએ. તો મસ્ત મજાના એની જગ્યાએ પૂગી ગયા હે. આ હતી એની જગ્યા, જો અહીંયા તમે જોઈએ હે, આ રહ્યું અહીં પડ્યું મોયડો સડન બધી જો. ઓકે, ખાલી પ્રૂફ કરાવવા માટે હું તમને અહીં લઈ આવ્યો હતો કે હા ભાઈ ભીં આપણી હાચુલીમાં હોઈ ગઈ છે. ઓરે યાર અહીં છાણ ને છાણ છે, મારે અહીંથી કરતા અહીંથી સીધા ટપીને જ આ બાજુ આવી જઈએ. અને મિત્રો બહુ બુરું લાગે, હું હું કહું ને તમને એ નથી સમજાતું, કોઈ વીડિયો ઉતારવાનું મન નથી મારું બિલકુલ, કેમ કે યાર I I miss you all time for Yadav dairy farm member. મિત્રો એને હું કારણે વેચી કંઈ મને તો સમજાતું નથી. આવ્યો પસોડા લઈને આવ્યો તો મને ખબર પડી કે એને વેચવાની આ. અને લખણ વત્તા નંબર વન જો રાયતી અહીં ગમણ ઉપર જ છે. પણ એક ટાઈપથી તો સોરી કેમ કે આપણી વીડિયો ક્વોલિટી એક જ નંબર દેવાઈ ગઈ હે, એટલે કેમ કે આપણી આગળ ટાઈમ જ નતો મિત્રો, સોરી. એટલે અને બીજી વાત તો યાર જો તમને યાદ આવતી હોય ભીંની યાદવ ડેરી ફાર્મના મેમ્બરની, તો I miss you comment કરી નાખજો મસ્ત મજાનો, બરોબર. અને મને તો બહુ યાદ આવી ગઈ. I miss you all time Yadav dairy family member. આ જો <laughs> અને હાલો, વ્લોગ આપણો એન્ડ થઈ ગયો છે અને હવે તમને આજની વિડીયોમાં એટલું જ. હું કંઈ ઉતારી ના શક્યો, ભૂલ હોય ગયું, એને ડિપ્રેશનમાં હે અત્યારે આપણે. હવે મળીએ તમને આગલી વિડીયોમાં. આજની વિડીયો કેવો લાગ્યો? મસ્ત મજાના લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરતા જજો. મળીએ તમને આગલી વિડીયોમાં. જય દ્વારકાધીશ.